તો જય માતાજી બધા મિત્રોને. મિત્રો, કેમ છો? તો મિત્રો, આજે આપણી એક ભેંસ જંગલમાં વિયાણી છે. ભેંસ કદાચ તમે પાછળ જોતા હો તો એ ભેંસ આપણી આજે જંગલની અંદર વિયાણી છે. તો હું તમને દેખાડું કે ભેંસ જંગલની અંદર કઈ જગ્યા ઉપર વિયાયેલી છે અને શું લાવી છે. તો એકવાર ભાઈ, જે કોઈ ભાઈ નવા હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોની અંદર એક સારી કોમેન્ટ પણ કરજો, જેથી કરીને હું વિડીયો બનાવવાનું મને પણ મજા આવે. અને ઘણા બધા મિત્રોની એક જ ડિમાન્ડ છે કે વિડીયો લાંબા બનાવો. તો મિત્રો, હું કોશિશ કરું છું વિડીયો લાંબા બનાવવાની, તેમ છતાં પણ કોશિશ જારી રાખીશ કે વિડીયો લાંબા બની શકે. તો હાલો તમને દેખાડું. તો ફાઇનલી મિત્રો, આપણી ભેંસ વ્યાઈ ગઈ છે. તો તમે એ પણ ભેંસ પણ જોઈ લો એકવાર. જે અસલ બન્નીમાં સિંધણ ભેંસ કહેવાય એ ભેંસ છે. એની હું અડર ક્વોલિટી પણ દેખાડી દઉં તમને, જેથી કરીને તમને અનુભવ થાય. અને આપણી હર હંમેશા ભેંસ વધારેમાં વધારે જંગલની અંદર ભેંસો વિયાતી હોય છે. તેનું પણ એક કારણ છે કે અત્યારે વરસાદના કારણે આપણા ફાર્મ ઉપર કીચડ વધારે થઈ ગયો છે, જેથી કરીને ભેંસ આપણે ફાર્મ ઉપર બાંધતા નથી, તો જંગલની અંદર જ ભેંસ લઈ જવી પડે. તો એકવાર તમે અડર ક્વોલિટી પણ ભેંસની જુઓ, આંચળ પણ એકદમ સારા માપના. હવે આપણે અહીંયાથી બચ્ચાને લઈ જવું પડશે બાઇક ઉપર. તો બાઇક પણ હમણાં જ આવશે, તો વાડી ઉપર પહોંચાડવો તો પડશે આપણે બચ્ચાને, કારણ કે જંગલની અંદર ભેંસ વિયાતી હોય એટલે બચ્ચો અથવા તો ભેંસ જોડે જોડે હાલતી હોય તો ભેંસને પણ લઈ જવી પડે. અને બચ્ચામાં આવેલો છે મિત્રો પાડો. પાડો પણ જે આપણા પાસે મોટો ભૂરો બુલ આવેલો તો એ બુલનું છે. ને પાડો પણ એકદમ વજનદાર છે. ને મિત્રો, બાઇક આવી ગઈ છે, બચ્ચાને લઈ જશું. અને ભેંસ વેલી છે પીરની દરગાહ ઉપર. અને ઘણીવાર તમે મારા વિડીયોની અંદર જોતા જશો, બાકીની ભેંસો પણ આવે છે પાછળ પાછળ. આ બચ્ચાને ભેંસને આપણે અલગથી આગળ લઈ આવ્યા હતા, જેથી કરીને આપણને લઈ જવામાં તકલીફ ન પડે. ને બચ્ચામાં પાડો છે, તો પાડો પણ તમે જુઓ, અને ખૂબ વજનદાર છે, એટલે આપણે અહીંયાથી બાઇક ઉપર જ લઈ જવું પડે. તો એક દિવસનો બચ્ચો છે મિત્રો, તમે જુઓ, એમ લાગતો હશે કે અઠવાડિયા દિવસનો બચ્ચો છે. ભેંસને બિલકુલ ખાલી કરી મૂકી છે, એટલો વજન છે બચ્ચાની અંદર.
તો આવી જ રીતના કંઈક જંગલની અંદર ભેંસ વિયાય એટલે થોડીક તકલીફ પડતી હોય છે. અને ફાર્મ ઉપર આપણે ભેંસને બાંધી નથી રાખતા, કારણ કે અત્યારે વરસાદના કારણે કીચડ પણ ઘણું બધું છે. તો આવી જ રીતના ગાયો બેઠી છે અને ભેંસો પણ પાછળ પાછળ ઘણી બધી આવી રહી છે. અને આ છે પીરની દરગાહ, જે તમે હર હંમેશા આપણા વિડીયોની અંદર જોતા હશો. તો મિત્રો, એક સારી કોમેન્ટ કરજો વિડીયોની અંદર, જેથી કરીને હું સારા એવા વિડીયો બનાવી શકું તમારા બધા મિત્રો માટે.
તો ફાઇનલી મિત્રો, ભેંસો ઘરે આવી ગઈ અને આપણે એ ભેંસની મિલ્કિંગ પણ કરી લીધી. થોડોક ભેંસે પાણી નથી પીધેલું એટલે તમને નબળી દેખાશે. તો 2 દિવસની અંદર બરાબર રીતે ભરપાઈ કરી જશે. બધી ભેંસો હાલ અત્યારે આપણા ફાર્મ બંધાઈ ગઈ અને જંગલની અંદર ભેંસ વિયાણી હતી એટલે આપણે બચ્ચો બાઇક ઉપર ખણી આવ્યા હતા. પહેલાં તો ભેંસ આવી એટલે બચ્ચાને ભૂલી ગઈ હતી, પછી ખબર પડી ગઈ એટલે એનું જ બચ્ચું છે. તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે એકવાર સબસ્ક્રાઈબ કરો. અને આગળ જે આપણી ચાવલી ખડેલી હતી પહેલાં વેતરની, એ ખડેલી પણ વિયાઈ ગઈ છે, તો એનું પણ હું આગળ વિડીયો બનાવીશ, જેથી કરીને તમને બધાને જોવાની મજા આવે. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો એ જણાવજો, કોમેન્ટ કરજો. ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો બધા મિત્રોને જય માતાજી.